નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા મરચાંનું દહીંવાળું શાક. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ દહીંવાળું લીલા મરચાંનું શાક. દહીંવાળા મરચાં બનાવવા માટે અહીં મેં ત્રણ મોળા મરચાં લીધા છે અને બે તીખા મરચાં લીધા છે. તમને પસંદ હોય તો બધા તીખા મરચાં પણ લઈ શકો છો અથવા બધા મોળા મરચાં પણ લઈ શકો છો, પણ આ બે મરચાં લઈને મોળા અને તીખા એટલે મીડિયમ સ્વાદ આવે, બહુ તીખો પણ નહીં અને બહુ મોળો પણ નહીં. હવે આપણે સમારી લઈએ. આગળની જે ડીટિયાનો ભાગ હોય એને આપણે કાઢી નાખીશું અને આ રીતે ગોળ કટ કરીશું આપણે. જો આ રીતે કટિંગ ન કરવું હોય તો આખા મરચાં પણ દહીંવાળા થઈ શકે, પણ એના કરતાં આ કટિંગ કરેલા મરચાં ખૂબ સરસ લાગતા હોય છે. જે મોટા મરચાં છે એને આપણે ગોળમાં ન કાપતા, પોળા વધારે છે એટલે આ રીતે ચાર ભાગ કરીશું અને આપણે કાપી લઈશું. જુઓ, બધા મરચાં આપણે કાપી લઈએ. બધા મરચાંને આપણે કાપી લીધા છે અને જે બીનો ભાગ હતો અને આગળનો ડીંટિયાનો ભાગ હતો તેને આપણે કાઢી લીધો છે. થોડા બી રાખ્યા પણ છે, પણ વધારાના બી હોય તો એ કાઢી લેવાના. હવે આપણે મરચાંનો વઘાર કરીશું. અહીં પેન લીધું છે અને પેનની અંદર મેં બે ચમચા તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એડ કરીશું જીરું. આપણે મસાલા જીરું, વરિયાળી, મેથી આખી એ બધી અડધી અડધી ટીસ્પૂન એડ કરશું. આખી મેથી અને વરિયાળી અને જીરું, અડધી ટીસ્પૂન હિંગ. ત્યાર પછી આપણે મરચાંને એડ કરી દઈએ. આ મરચાં દોઢસો ગ્રામ જેવા હતા એટલે આ રીતે હું અડધી અડધી ટીસ્પૂન મસાલો નાખું છું. પણ જો તમારે વધારે મરચાંનું શાક આ બનાવવું હોય તો આ માપ પ્રમાણે એડજસ્ટ તમારે કરી લેવાનું. મરચાંને આપણે ફ્રાય થવા દઈએ. મરચાં થોડા સંતળાઈ જાય એટલે આપણે મસાલો કરીશું. અહીં મરચાંને આપણે ટોટલી કૂક કરવાના નથી, પણ કાચા પાકા કૂક કરવાના છે, જેથી ક્રન્ચી ટેસ્ટ સરસ લાગે. હવે એડ કરીએ આપણે સ્વાદ પ્રમાણે મીઠું.
એક ટીસ્પૂન ધાણા જીરું. આ બધા મસાલા હું એક ટીસ્પૂન નાખીશ. ધાણા જીરું, મરચાંની ભૂકી બંને, અને હળદર આપણે પાંચ ચમચી એડ કરીશું. મસાલા નાખ્યા પછી આપણે મિક્સ કરીએ. ગેસની ફ્લેમને આપણે સ્લો રાખવાની છે, મસાલા બળી ન જાય. જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય અથવા એમ થાય કે આજે શું શાક બનાવવું અને મરચાં હોય ને, તો આ શાક બનાવી લેવાય. શાકની ગરજ સારે તેવું આ શાક બનશે. મરચાંનું દહીંવાળું શાક રોટલી સાથે ખાઈ શકો, પરોઠા સાથે પણ ખાઈ શકાય. થોડીવાર આપણે મસાલાને પણ ફ્રાય થવા દઈએ. ગેસ તે ધીમો રાખેલો છે એટલે મસાલા બળવાના નથી. મસાલા સંતળાઈ ગયા છે. હવે અંદર આપણે એક ચમચી ખાંડ ઉમેરી દઈએ. ખાંડ ઉમેરીશું ને એટલે દહીં, ખાંડ અને મસાલા બહુ ચટપટું આ શાક બનવાનું છે. અને હવે આપણે સાઈડમાં મરચાં કરી દઈએ અને વચ્ચે જગ્યા કરીએ અને તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરી દઈએ. ચણાના લોટને શેકેલો નથી, પણ આ રીતે કરીશું ને અંદર નાખી દેશું તેલમાં, એટલે ધીમા તાપ પર એકદમ સરસ રીતે શેકાઈ જશે. યાદ રાખવાનું, ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. આ મરચાં જો એકવાર બનાવી લેશો ને તો વારંવાર બનાવશો, એવા સરસ બને છે. મોળા મરચાંનું કરવું હોય તો મોળા મરચાંનું અને ટોટલી તીખા મરચાંનું કરવું હોય તો તીખા મરચાં, જે રીતે ઘરમાં ખવાતું એ રીતે બનાવી શકાય. હવે એડ કરીએ ધાણા જીરું પાવડર એક ચમચી, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેર્યા પછી આપણે ફરીથી મિક્સ કરી લઈએ. અને હવે આપણે ગેસને થોડી વાર બંધ કરી દઈએ અને ગેસને બંધ કર્યા પછી અડધી વાટકી મોળું દહીં નાખી દઈએ. દહીં નાખ્યા પછી આપણે હલાવી લઈએ. ગેસ અહીં બંધ છે. જેવું દહીં મિક્સ થઈ જાય ને એટલે ગેસને આપણે સ્ટાર્ટ કરી દેવાનો. ફરીથી આપણે ચલાવતા રહેવાનું.
તીખો, ખાટો અને મીઠો દહીંવાળા મરચાંનો સ્વાદ આવવાનો છે. બહુ સરસ લાગશે. વરિયાળીની સુગંધ, આખી મેથી, ટેસ્ટી એવું આ દહીંવાળા મરચાંનું શાક તૈયાર થઈ રહ્યું છે. જુઓ, આ રીતે ચલાવતા રહેવાનું, દહીં ફાટી ન જાય. અને મરચાં પણ આપણે ઓવરકુક નથી કર્યા, એટલે મરચાંનો ટેસ્ટ પણ ક્રન્ચી સરસ આવવાનો છે. જો, તેલ છૂટું પડી ગયું છે અને શાક સારી રીતે ચડી ગયું છે. અહીં ગેસને આપણે બંધ કરી દઈએ. જ્યારે ઘરમાં શાક ન હોય ત્યારે માત્ર મરચાં અને દહીં હોય ત્યારે બનાવી શકાય તેવું ચટપટું, ખાટું, મીઠું અને તીખું મરચાંનું દહીંવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મરચાંના દહીંવાળા શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને આ વિડીયોને લાઈક અને કોમેન્ટ આપજો અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.